અમદાવાદના સાણંદ નગરપાલિકા ઇલેક્શનના પગલે જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટની હાજરીમાં ફ્લેગ માર્ચ યોજાઈ. સાણંદ વિસ્તારમાં ફ્લેગ માર્ચ સાણંદ શહેરમાં વિવિધ વિસ્તારમાં ફરી હતી. સાણંદ નગરપાલિકા ચૂંટણીના લીધે ફ્લેગ માર્ચ યોજાઈ. સાણંદના ડીએસપી નીલમ ગોસ્વામી પણ હાજર રહ્યા. અલગ અલગ જગ્યાએ ફરીને લોકોને જાગૃતતા થાય તે માટે આ માર્ચ યોજાઈ હતી. અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.